સમાજ મંડળ દ્વારા વરાછા વિસ્તારમાં તમિલ સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં તમિલ સમાજના લોકો પીઠ પાછળ તેમજ મોઢામાં સળિયા તેમજ પીઠ પાછળ હૂક ખોંચીને ફોર વ્હીલ, રિક્ષા જેવા વાહનો ખેંચીને ઉજવણી કરી હતી. શ્રી મારીઅમ્મા માતાજીની સાલગીરી નિમિત્તે તમિલ સેવા મંડળ દ્વારા વરાછા વિસ્તારમાં આવેલ સિદ્ધકુટીર મહાદેવના મંદિર ખાતે મોટી સંખ્યામાં તમિલ સમાજના લોકો દ્વારા છેલ્લા પચીસ વર્ષથી માતાજીની સાલગીરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણીમાં તમિલ સમાજના લોકો પીઠ પાછળ તેમજ મોઢામાં સળિયા તેમજ પીઠ પાછળ હૂંક ખોંચીને ફોરવ્હીલ જેવા વાહનો ખેંચીને ઉજવણી કરી રહ્યા છે. લોકોની મારી અમ્મા માતાજીની શ્રદ્ધાને લઈ લોકો છેલ્લા પચીસ વર્ષથી ઉજવણી કરી રહ્યા છે. તમિલ સમાજના લોકોનું કહેવું છે કે લોકો શ્રદ્ધાપૂર્વક માનતા રાખે છે અને તેનું ફળ માતાજી આશીર્વાદ રૂપે આપે છે.
યોગેશ બચુભાઈ રાજપૂત.
મુકેશભાઈ, શું આજે કાર્યક્રમ?
આ અમારું મા- તમિલ સમાજનો મોટો પ્રોગ્રામ આવે માતાજી.
દર વર્ષે આવે છે?
દર વર્ષે આવીએ છીએ અમે અહીંયા.
કઈ પ્રકારનો આ કાર્યક્રમ તમે ઉજવો છો?
આ પગારને એમ કે એવું માનવામાં આવે કે બધા ભક્તો માનતા લે, એમને માનતા પૂરી થાય પછી એ લોકો આવી રીતના રથ ખેંચે, સળીઓ નાખે, પાછળ હૂક લગાવે, પછી રિક્ષા જે છે, મોટી મોટી ગાડીઓ ખેંચે છે, સરોપા, નારિયેળ એવું બધું ખેંચવામાં આવે.
આનું શું મહત્વ હોય છે આ કાર્યક્રમ?
હવે તો ભક્તોને એમ શ્રદ્ધા છે માતાજી ઉપર કે માતાજી બધું કામ કરે, આપણું ઘરનું સુખ શાંતિ બધું કરે, એ પછી આ બધું અલગ બધા કરે.
દર વર્ષે આ કાર્યક્રમ હોય
દર વર્ષે કરીએ છીએ.
કેટલા ભક્તો ઉપસ્થિત હોય છે આ કાર્યક્રમ?
ભક્તોમાં ચાલીસ થી પચાસ ભક્તો એમ ઉપવાસ કરે, પંદર દિવસ ઉપવાસ કરીને પછી એ લોકો આ કાર્યક્રમ કરે.
Bureau report, L K Star News, Surat.